પોલીસ ભરતી બોર્ડ દ્વારા લેવામાં આવનાર પીએસઆઈની પરીક્ષા ગોપનીયતાના અભાવના કારણે શંકાના દાયરામાં આવી શકે તેવો ઘાટ રચાયો છે. વિગતે વાત કરીએ, 472 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી કરવાની જે પ્રક્રિયા છે તેની ગોપનીયતા પર શંકા અને સવાલ શા માટે પેદા થઈ રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આપણે વાત કરી રહ્યા છીએ પીએસઆઈ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 472 બેઠક માટેની જે ભરતી ચાલી રહી છે તેના વિશે. આ ભરતી કોણ કરી રહ્યું છે? પોલીસ ભરતી બોર્ડ. તેમના ચેરમેન છે આઈપીએસ અધિકારી નીરજા ગોટરુ. નીરજા ગોટરુની વાત કરીએ તો એમના વિશે કહેવાય છે કે નીરજા ગોટરુ એકદમ કડક સ્વભાવના છે અને તેઓ એકદમ પ્રામાણિક છે, પરંતુ ઉપરથી નીચે સુધી જ્યાં સુધી પ્રામાણિક અધિકારીઓની પોસ્ટિંગ ન થાય ત્યાં સુધી શું થઈ શકે એ સવાલો આપણે કરી રહ્યા છીએ. આ માહિતી અમને મળી રહી છે એ પ્રમાણે કે એક પીડીએફ ફાઇલ ફરતી થઈ છે, જે પીડીએફ ફાઇલના કારણે પીએસઆઈની ભરતીના ગોપનીયતાના દાવાનો છેદ ઉડી રહ્યો છે. 86,000 ઉમેદવારોએ 472 બેઠકો માટે પરીક્ષા આપી હતી અને એ પરીક્ષાના પેપર ચેક કરવા માટે જે પ્રાધ્યાપકો જોઈએ એ પ્રાધ્યાપકોના નામ, સરનામા, કોલેજનું નામ, ઈમેલ આઈડી સુદ્ધા જાહેર થઈ જાય એ પ્રકારની એક પીડીએફ ફાઇલ ફરી રહી છે. વોટ્સઅપના માધ્યમથી આ ઘણા બધા લોકોને મળી છે. પરંતુ વાત એ છે કે આ ફરી કેમ રહી છે? તો પત્ર છે ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરીનો, જે 17 એપ્રિલ 2025ના રોજ લખવામાં આવ્યું હોય એ પ્રકારનું લખાણ જોવા મળે છે. પછી ફરજિયાત પ્રાધ્યાપકોને કામગીરીમાં જોડાવા માટેનું તેમાં આ સૂચન કરવામાં આવ્યું છે. અને AR Thakkar કે જેઓ સંયુક્ત નિયામક ઉચ્ચ શિક્ષણ કમિશનર છે, આ તેમને લખેલો પત્ર છે, કારણ કે તેમની સહી છે. હવે આ પત્ર કથિત છે, ખોટો છે, સાચો છે, આ મામલે અમે જાણકારી મેળવવા માટે નીરજા ગોટરુનો સંપર્ક કર્યો, પરંતુ ips neerja gotru કોઈ કામમાં વ્યસ્ત હોય તેઓ સાથે સીધી વાત ન થઈ શકી. પરંતુ તેમના વિભાગે અમારો સંપર્ક કર્યો અને તેમણે કહ્યું કે અમારી પાસે આ કોઈ પ્રકારની માહિતી આવી જ નથી, અમે જાણતા જ નથી કે આવું કંઈ થયું છે. અને વાત રહી આ પ્રાધ્યાપકોના નામની યાદીની, તો અમે હજુ સુધી કોઈ બેઠક કરી નથી, અમે હજુ આ પેપરની પ્રક્રિયાઓમાં જ પડ્યા છીએ, એટલે કે અલબત્ત અમે કોઈ પ્રકારની આ બેઠક નથી કરી. પણ અમને આશ્ચર્ય થયું કે શું ખરેખર આવું હશે? અમે પ્રાધ્યાપકોનો સંપર્ક કર્યો અને પ્રાધ્યાપકોનો સંપર્ક કર્યો ત્યારે નામ નહીં જણાવવાની શરતે વિગતો અમને મળી કે હા, આ વાત સાચી છે, અમને ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરીનો પત્ર મળ્યો છે, અમારા નામની યાદી ગઈ છે, ફરજિયાતપણે અમને જોડી દેવામાં આવ્યા છે, વેકેશનનો ગાળો છે, વેકેશનમાં અમને કામ આપવામાં આવ્યું છે અને તેના કારણે હવે અમે આગામી જે બેઠક થશે એ બેઠકની અંદર રજૂઆત કરીશું કે અમારે વેકેશનના સમયગાળા દરમિયાન કામ કરવાનું છે, તો એનું શું?
ખેર, એમને તો જે કંઈ એમનું મહેનતાણું મળવાનું છે એ મળવાનું હશે તો મળશે, પરંતુ ગુજરાતી વિષયના 50 અને અંગ્રેજી વિષયના 20, આમ કુલ 70 પ્રાધ્યાપકો કે જેઓ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીના પેપર ચેક કરવાના છે તેના નામ, સરનામા, ઈમેલ આઈડી, એમની કોલેજ સહિતની વિગતો જાહેર થઈ ચૂકી છે અને એ પીડીએફ અત્યારે સર્ક્યુલેટ થઈ રહી છે. પોલીસ તપાસ કરવા ઈચ્છે તો કરી શકે છે નીરજા ગોટરુના વિભાગ દ્વારા, એટલે કે પોલીસ ભરતી બોર્ડના વિભાગમાંથી જે કોઈ વ્યક્તિ બોરાણા પીએસઆઈ અમારો સંપર્ક કર્યો છે તેમને પણ અમે આ ફાઇલ મોકલી છે. અને હવે વાત કરી લઈએ તો રોજે રોજ સ્પર્ધાત્મક પરીક્ષાની ગોપનીયતા કેમ શંકાના દાયરામાં આવે છે? આ સવાલ તમારા મનમાં થશે. તો વાત એ છે કે આ પત્રમાં ક્યાંય ખાનગી પત્ર છે તેવું લખવાની તસદી પણ નથી કરવામાં આવી. તો શું આ ઓપન લેટર હશે કે હા, અમે પ્રાધ્યાપકોનું નામ જાહેર કરીએ, તમે શ્રી શ્રીમાન કોઈ પેપરમાં નિશાન જાહેર કર્યું હોય તો કરો? શું આ પ્રકારની લીકેજની પ્રક્રિયા થાય અને ગોપનીયતાનો છેદ ઉડે તો જે પ્રાધ્યાપકો છે તેમને લાલચમાં, દબાણમાં કે બીજી કોઈ રીતે સેટિંગમાં બેસાડી ન શકાય? એનો સવાલ એટલા માટે થાય કારણ કે આપણે આખા નાખા પેપર ફોડવાવાળું રાજ્ય છે એવા કર્મચારીઓ, પ્રિન્ટર, અધિકારીઓ લઈને બેઠા હતા ભૂતકાળમાં, આપણને ખબર છે. અને રોજે રોજ સ્પર્ધાત્મક પરીક્ષા ટલ્લે ચડે છે આવા લીકેજના કારણે. તો શું હવે આ લીકેજના કારણે પોલીસ ભરતી બોર્ડ કંઈ એક્શન લેશે કે પછી તપાસના નામે તરકટ રચી ફરીથી કંઈક આ વાર્તાને ભીનું સંકેલી દેવા માટે બંદૂકિયામાં ધકેલી દેવામાં આવશે? હવે માપદંડની વાત કરીએ તો આ પ્રોફેસરોના માપદંડ કેવી રીતે નક્કી કર્યા હશે એ પણ વિચારવા જેવું છે. ખેર, આપણી સામે આવી જ ગયું છે તો આપણે માપદંડની ચર્ચા કરી લેવી જોઈએ કે કયા માપદંડોના આધારે પીએસઆઈની ભરતીના ઉમેદવારોના પેપર ચેક થશે અને કઈ પ્રક્રિયા થઈ હશે, કારણ કે આ કાગળની અંદર તો ફરજિયાત કહી દેવામાં આવ્યું છે. તો શું માપદંડો કચેરીએ ડાયરેક્ટ નક્કી કરી લીધા હશે? કોઈ વાંધો નહીં. હવે મેં તમને કહ્યું એમ નીરજા ગોટરુ સાહેબની કચેરીમાંથી એવો મેસેજ મળ્યો છે કે તેમને જાણકારી નથી, એમને પીડીએફ ફાઇલ અમે મોકલી દીધી છે. હવે તેમને તપાસ કરવી કે ન કરવી એ પોલીસ ભરતી બોર્ડનો ips neerja gotruનો સબ્જેક્ટ છે. પણ અમારી પાસે જે આવ્યું છે તેનો કોઈ કન્ફર્મ દાવો અમારે ન કરવો જોઈએ એવું તમને લાગશે, કારણ કે કથિત કથિત કહીને સમાચાર ચલાવવાનો આ યુગ છે. પણ અમે જે પ્રોફેસર સાથે વાત કરી એ પ્રોફેસરે આ વાતને કન્ફર્મ કરી છે કે ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરીએ અમને આ બાબતે પત્ર લખ્યોની જાણ છે, વાત સાચી છે, નામ મારું છે અને આ પેપર ચેક કરવા માટેના લિસ્ટ બન્યા છે એ સાચા છે. ખેર, કોઈ વાંધો નથી, આ પત્રની તપાસ થવી જોઈએ અથવા તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેવી આશા રાખીએ. ઉમેદવારોને ખૂબ જ આશા હોય છે કે અમારા નિષ્પક્ષતાપૂર્વકના પેપર ચેક થશે, બધું જ ખાનગી રહેશે, ગોપનીય રહેશે. પરંતુ આ પીએસઆઈની ભરતીના પેપર ચેક કરનારા 70 પ્રોફેસરોના નામ લીક થયા છે. તેમને હજુ સુધી ઇન્ડિવિજ્યુઅલ પત્ર નથી મળ્યો, એટલે કે અલાયદો એ પત્ર મળે કે તમારે પરીક્ષાના પેપર ચેક કરવા માટે હવે આવી જવાનું છે. એ માટે એક બેઠક થશે. એ બેઠક થશે ત્યારે પ્રશ્ન કેટલાક ઉદ્ભવશે, કારણ કે વેકેશનનો માહોલ છે. પ્રોફેસરોનો શું વાંક છે એવું એમને લાગી રહ્યું છે, કારણ કે ફરજિયાત પણ ધકેલવામાં આવ્યા છે. આપને આ વિડીયો કેવો લાગ્યો? તમને સ્વમાન સમાચાર જે બતાવે છે, વિશ્લેષણ કરીને બતાવે છે, એ કામ તમને કેવું લાગે છે? કારણ કે અમે પણ લોકશાહીમાં માનીએ છીએ, તો મંતવ્ય જરૂરથી આપજો, જેથી અમને પણ ખબર પડે કે અમારે શું વધારો સુધારો કરવાની જરૂર છે. નમસ્કાર.